જૂના સમયની વાત છે. એક ગાઢ જંગલમાં એક વિશાળ વડનું ઝાડ હતું. આ ઝાડ પર એક કાગડો અને કાગડી પોતાના બચ્ચાઓ સાથે ખુશીથી રહેતા હતા. એક દિવસ એક કાળો નાગ ત્યાં ફરતો ફરતો આવ્યો અને તેને એ જગ્યા ખૂબ જ ગમી ગઈ. તેણે વડના ઝાડ નીચે એક દર બનાવીને રહેવાનું શરૂ કર્યું. કાગડા કાગડીને આ વાત ન ગમી. પોતાના પડોશમાં આવો નાગ રહે તે કોને ગમે? પણ તેઓ કંઈ કરી શક્યા નહીં. થોડા સમય પછી કાગડીએ ઈંડા મૂક્યા અને તેમાંથી નાના બચ્ચા જન્મ્યા. કાગડા કાગડી ખૂબ જ પ્રેમથી તેમને ઉછેરવા લાગ્યા. એક દિવસ કાગડા કાગડી બચ્ચાઓ માટે ખોરાક શોધવા ગયા. તેમને ઘણું દૂર જવું પડ્યું એટલે તેમનો માળો લાંબા સમય સુધી ખાલી રહ્યો. આ વાતની સાપને ખબર પડી. તક જોઈને સાપ ઝાડ પર ચડી ગયો અને કાગડાના માળામાં રહેલા બધા બચ્ચાઓને મારીને ખાઈ ગયો. થોડા સમય પછી કાગડા કાગડી ઉતાવળે ખોરાક લઈને પાછા ફર્યા. ઘરે આવીને જોયું તો એક પણ બચ્ચું ન મળ્યું. તેમણે આજુબાજુના પંખીઓને પૂછ્યું, પણ કોઈને ખબર નહોતી. કાગડો અને કાગડી ખૂબ રડ્યા અને બચ્ચાઓના નામની બૂમો પાડવા લાગ્યા, પણ કોઈ ફાયદો ન થયો. આ ઘટના પછી તેમણે સાવધાની રાખવાનું નક્કી કર્યું અને ફરી શાંતિથી રહેવા લાગ્યા. આમને આમ કેટલાક મહિનાઓ વીતી ગયા. ફરી કાગડીએ ઈંડા મૂક્યા અને તેમાંથી નાના બચ્ચા નીકળ્યા. આ વખતે કાગડો અને કાગડી ખૂબ જ ધ્યાન રાખતા હતા. તેઓ ક્યારેય સાથે બહાર જતા નહોતા. ખોરાક શોધવા કાગડો એકલો જતો અને કાગડી ઘરમાં રહીને બચ્ચાઓની સંભાળ રાખતી. એક દિવસ કાગડો ખોરાક લેવા ગયો હતો અને કાગડી માળામાં બચ્ચાઓ સાથે બેઠી હતી. એટલામાં નીચે દરમાં રહેલો કાળો નાગ ધીમે ધીમે ઉપર ચડવા લાગ્યો. કાગડીએ નાગને ઉપર આવતો જોઈને બૂમો પાડવા માંડી અને મદદ માટે ખૂબ પોકાર કર્યા. તેણે નાગને રોકવાનો પ્રયાસ કર્યો, પણ તેનું કંઈ ચાલ્યું નહીં. સાપ માળામાં ઘૂસી ગયો અને બધા બચ્ચાઓને મારીને ખાઈ ગયો. કાગડી ખૂબ રડવા લાગી.
આડોશી પાડોશીને પણ દુઃખ થયું, પણ કોઈ કંઈ કરી શક્યું નહીં. થોડી જ વારમાં કાગડો પાછો ફર્યો. પોતાના બચ્ચાઓને સાપ ખાઈ ગયો છે તે જાણીને તે પણ ખૂબ દુઃખી થયો, પણ આ વખતે તેણે હિંમત રાખી અને કાગડીને પણ હિંમત આપવા લાગ્યો. કાગડી તો હિંમત હારી ગઈ હતી, એટલે બોલી, આપણે હવે અહીં રહેવું જ નથી. આજે જ આ ઘર છોડીને જતા રહીએ. જ્યાં સુધી આ નાગ થડ નીચેના દરમાં રહેશે ત્યાં સુધી તે હંમેશા આવું જ કરશે. તે આપણને સુખથી રહેવા નહીં દે. કાગડો આ સાંભળીને બોલ્યો, આપણે ઘણા વર્ષોથી અહીં રહીએ છીએ. આપણે આ ઘર શા માટે છોડીએ? હવે આ સાપને જ અહીંથી ભગાડવો પડશે. તું આપણા મિત્ર શિયાળને તો ઓળખે જ છે ને? તે બહુ ચાલાક છે. તે આપણને જરૂર મદદ કરશે અને આપણે બધા મળીને કોઈ યુક્તિ શોધી કાઢીશું. તું આ વખતે જરાય ચિંતા કરતી નહીં. આ વાત સાંભળીને કાગડીને થોડી હિંમત આવી. તેણે ઘર છોડવાનો વિચાર પડતો મૂક્યો. આ પછી બંને શિયાળ પાસે ગયા. શિયાળને આખી વાત કહીને કાગડાએ મદદ માગી. શિયાળ પણ વાત સાંભળીને વિચારમાં પડી ગયું. થોડી વાર પછી તેણે મનમાં કંઈક વિચારીને કહ્યું, તમે ગભરાશો નહીં. આપણે સાપને એવો પાઠ ભણાવીશું કે તે સીધો યમરાજા પાસે પહોંચી જશે. પણ તમારે બંને મારા કહ્યા મુજબ કરવું પડશે. કાગડો અને કાગડી રાજી થઈ ગયા અને શિયાળ કહે તે પ્રમાણે કરવા તૈયાર થયા. શિયાળ બોલ્યું, જુઓ, અહીંથી થોડે દૂર એક નદી છે. આ નદીએ બાજુના ગામની રાણી દરરોજ સવારે દાસ દાસીઓ સાથે નહાવા આવે છે. નહાવા ઉતરતા પહેલાં તે નદી કિનારે પોતાના દાગીના અને કપડાં કાઢીને મૂકે છે. તેની દાસીઓ પણ તેની સાથે જ નદીમાં નહાવા જાય છે. ચોકિયા તો ઘણા દૂર હોય છે. બરાબર આ જ વખતે તમારે ત્યાં જઈ પહોંચવું અને દાગીના અને કપડાં જ્યાં ઉતાર્યા હોય તે ધ્યાનથી જોઈ લેવું. પછી જ્યારે બધા નહાવામાં વ્યસ્ત હોય ત્યારે લાગ જોઈને દાગીનાઓમાંથી એક કંઠી ચાંચમાં ઉપાડી લેવી અને લઈને ભાગવા માંડવું. કાગડીએ આ વખતે ખૂબ જ અવાજ કરવો અને તમારી પાછળ કંઠી લેવા માટે જતી હોય તેવો દેખાવ કરવો. આમ કરવાથી ચોકિયાતનું ધ્યાન તમારા ઉપર જશે અને બધા લાકડીઓ લઈને તમારી પાછળ દોડવા લાગશે. તમારે તો સીધા ઉડીને તમારા ઘરે જવું અને ત્યાં જઈને સાપની બખોલમાં કંઠી નાખી દેવી. આ પછી શું થાય છે તે તમારે ઉપર બેઠા બેઠા જોવું. શિયાળની વાત સાંભળીને કાગડો અને કાગડી રાજી થઈ ગયા અને તેની યુક્તિ પ્રમાણે કરવાનું નક્કી કરીને તેઓ ઘરે પાછા ફર્યા. બીજા દિવસની સવારે કાગડો અને કાગડી સીધા નદીએ ગયા. રાણીના આવવાની રાહ જોતા દૂર ઝાડ પર બેસી ગયા. સમય થતાં રાણી આવી. નદીથી થોડે દૂર રાણીએ દાગીના કાઢવા માંડ્યા અને પછી કપડાં પણ કાઢીને મૂક્યા. દાસીઓ પણ પોતાના કપડાં વગેરે ઉતારી રાણીની સાથે નદીમાં નહાવા પડી. થોડીવાર પછી શિયાળના કહેવા મુજબ કાગડાએ દાગીનામાંથી એક મોતીની કંઠી લઈ લીધી અને ઉડવા લાગ્યો. તેની પાછળ કાગડી પણ જોરથી કાગારોળ કરીને ઉડવા લાગી. રાણીના ચોકિયાતોએ દૂરથી કાગડાને કંઠી ઉપાડીને ઉડતા જોયો. તરત જ બધા તેની પાછળ દોડવા લાગ્યા. કાગડો કાગડી ઉડતા ઉડતા પોતાના ઝાડ પાસે આવ્યા. કાગડાએ કંઠી નાગના દરમાં નાખી દીધી. આ કંઠી કાગડાએ સાપના દરમાં નાખી તે રાણીના ચોકિયાતોએ જોયું. તેઓ એકદમ ઝાડ પાસે આવી પહોંચ્યા. આવીને દરમાં લાકડીઓ ભરાવા લાગ્યા. લાકડીના અવાજથી સાપ બહાર આવ્યો. ચોકિયાતોને જોઈને સાપ ગુસ્સામાં આવી ગયો અને ફૂંફાડા મારવા લાગ્યો. પણ આટલા બધા ચોકિયાતો પાસે તેનું શું ચાલે? ચોકિયાતો સાપની ઉપર તૂટી પડ્યા. થોડીવારમાં તો સાપ તરફડીને મરી ગયો. ચોકિયાતોએ દરમાંથી કંઠી લઈ લીધી અને જતા રહ્યા. ઉપર બેઠેલા કાગડા કાગડીએ આ બધું જોયું. તેઓ ખૂબ રાજી થઈ ગયા. શિયાળ પાસે જઈને બનેલા બનાવની વાત કરી અને શિયાળનો તેમણે ખૂબ આભાર માન્યો. ત્યાર પછી પોતાના જ ઝાડ પર તેઓ સુખેથી રહ્યા અને ખૂબ મજા કરી.